ભુજ શહેરમાં ફરી એકવાર લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. ભુજ શહેરમાં ફરી એકવાર લવ જેહાદનો મામલો પ્રકાશમાં આવ્યો છે, જેમાં લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યા હોવાનો બનાવ બન્યો છે. જેમાં સમીર હમીદ પઠાણ, ઉંમર વર્ષ 20, રહેવાસી જ્યેષ્ઠાનગર, હાલ અમદાવાદવાળા વિરુદ્ધ ફોજદારી નોંધાઈ છે. આ કામેના આરોપી સમીર હમીદ પઠાણ, ઉંમર વર્ષ 20, રહેવાસી જ્યેષ્ઠાનગર, કેમ્પ એરિયા, ભુજ, મકાન નંબર 937, બ્લોક નંબર 30, સિકંદર બખ્તનગર, બહેરામપુર, અમદાવાદવાળાએ આ કામેના ફરિયાદીના નાબાલિગ પુત્રીને ઇન્સ્ટાગ્રામ ઉપર મિત્ર બનાવી અને તેની સાથે મિત્રતા કરી લગ્નની લાલચ આપી ફોસલાવીને તેનું અપહરણ કરી તેની સાથે બળાત્કાર આચર્યું હતું. આ અંગે Bhuj B division police station મથકે ફરિયાદ નોંધવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.